સત્તરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારની જાહેરાત થઈ છે. રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારમાં ગુજરાતનો દબદબો જોવા મળ્યો. ગુજરાતી ફિલ્મ કચ્છ એક્સપ્રેસને નેશનલ એવોર્ડ મળ્યો છે. માનસી પારેખને શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ મળ્યો છે. રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારમાં ગુજરાતનો દબદબો જોવા મળ્યો. ગુજરાત એક્સપ્રેસ મૂવીને રાષ્ટ્રીય પુરસ્કારમાં સ્થાન મળ્યું. માનસી પારેખને શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. સિત્તેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારની જાહેરાત થઈ અને જેમાં ગુજરાતનો દબદબો જોવા મળ્યો. Kutch express national Kutch express મૂવીને national award પ્રાપ્ત થયો છે. માનસી પારેખને શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. સુરતથી સામે આવ્યા છે શોલે ફિલ્મ જેવા દ્રશ્યો. શહેરના કિમ રેલવે ઓવરબ્રિજ ઉપર લોખંડના ગડર ઉપર વધુ એક યુવક ચડ્યો. જીવન જોખમે યુવક હાઈ બેરલ ઓવરબ્રિજના ગડર ઉપર આરામ ફરમાવી રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. કિમ પોલીસના જીઆરડી જવાનો સ્થળ ઉપર પહોંચી યુવકને હેમખેમ નીચે ઉતાર્યો. અવારનવાર કિમ રેલવે ઓવરબ્રિજના ગડર ઉપર યુવકો ચડી જવાની આ ઘટના સામે આવી રહી છે, જેને લઈને પોલીસ કર્મીઓ પણ હવે પરેશાન થયા છે. મોરબી જિલ્લા ભાજપના કાર્યાલય મંત્રી તેમજ પૂર્વ કાઉન્સિલર પર હુમલાની ઘટના સામે આવી છે. વર્ષો જૂના રસ્તાના વિવાદ મુદ્દે ચાલતી જૂની અદાવતમાં હુમલો કરવામાં આવ્યો. રોહિત કંજારા નામના જિલ્લા ભાજપ કાર્યાલય મંત્રી ઉપર હુમલો કરાતા ચકચાર મચી છે. ભોગ બનનાર ભાજપના મંત્રીએ તંત્રના આદેશથી દબાણવાળો રસ્તો ખુલ્લો કરાવ્યો હતો, પરંતુ આ રસ્તા પર દબાણ કરનાર વ્યક્તિઓને આ બાબત ન ગમતા તેમણે ભાજપ મંત્રી પર જીવલેણ હુમલો કર્યો. ઘાયલને હોસ્પિટલમાં ખસેડાયો છે. પોલીસ અગિયાર ઇસમ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
એ રસ્તાની આ સાડી ત્રણ વર્ષથી આ મેટર ચાલતી હતી. એ એના ભાગરૂપે આ ત્રણ ચાર ઘરવાળા જે રહ્યા એ અવારનવાર સાડી ત્રણ વર્ષથી પરેશાન કરતા બધા આખા સ્થાનિક લોકોને. ત્રણથી પાંચ હજાર માણસ અહીંયા વાંહે રહે છે, એ રસ્તે આવ જા કરે છે.
મહેસાણા જિલ્લાની કડી પોલીસ ઉપર થયેલા હુમલાના પ્રયાસના મામલામાં પોલીસે આરોપીને ઝડપી લીધો છે. હુમલાને લઈ કડી પોલીસ હરકતમાં આવી. પોલીસે આરોપીઓને ઝડપી જાહેરમાં માફી મંગાવી. આરોપી ઇરફાન ગીરીએ કોન્સ્ટેબલ ઉપર હુમલો કરી ભાગવાની કોશિશ કરી હતી. પીઆઈ પીએલ વાઘેલા સહિત કડી પોલીસનો કાફલો સ્થળ ઉપર પહોંચ્યો હતો અને તેને દબોચી લીધો. પોલીસે આરોપીઓને જાહેરમાં કાન પકડાવી માફી મંગાવી. અમરેલી જિલ્લાના સાવરકુંડલાના થોરડી ગામમાં સિંહ પરિવારની લટારનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સિંહ બાળ સાથે રાત્રિના સમયે શિકારની શોધમાં ભટકતા સિંહ પરિવારનો આ વિડીયો સામે આવ્યો. વનરાજાની દોડધામનો આ જે વિડીયો છે તે સામે આવ્યો છે. વાહન ચાલકે પોતાના કેમેરામાં આ વિડીયો કેદ કર્યો. રોડ પર અવરજવર કરતા સિંહો પર અકસ્માતનું જોખમ વધ્યું છે. સિંહોની લટારથી સ્થાનિકોમાં પણ ભયનો માહોલ છે, ત્યારે વન વિભાગની કામગીરી સામે અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે.
તો અંબાજીથી પણ કંઈક આવા દ્રશ્યો સામે આવ્યા છે. દીપડા અને સિંહ બાદ હવે રીંછ આ વિસ્તારમાં દેખાતા ફફડાટ ફેલાયો છે. બનાસકાંઠાના યાત્રાધામ અંબાજીના ગબ્બર પર્વત પાસે રીંછ જોવા મળ્યો. તળેટીમાં રીંછની લટાર કેમેરામાં કેદ થઈ. જો કે સ્થાનિકોમાં રીંછની લટારથી ફફડાટ ફેલાયો છે. રાત્રિ દરમિયાન ગબ્બર એકાવન શક્તિપીઠ મંદિર તરફ આ રીંછ જોવા મળ્યો. બાલારામ રીંછ અભયારણ્ય વિસ્તાર હોવાથી ક્યારે આ વિસ્તારમાં રીંછ આવી ચડે છે. મંદિરના ચોકીદારે રીંછનો આ વિડીયો ઉતારી વાયરલ કર્યો હોવાની પણ ચર્ચા છે. રાજકોટના ધોરાજીમાં જીએટીએલ કિસાન સુવિધા કેન્દ્રના ધોરાજી ડેપોમાં યુરિયા ખાતરની અછત જોવા મળી. છેલ્લા ઘણા દિવસોથી યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતો ધરમના ધક્કા ખાવા માટે મજબૂર થયા છે. અહીંયા ડીએપી સહિતના બીજા અન્ય ખાતરનો પણ જથ્થો ઉપલબ્ધ છે, પરંતુ યુરિયા ખાતરનો સ્ટોક નથી. ધોરાજી પંથકમાં સારો વરસાદ થતા ખેડૂતોએ કપાસ, મગફળી સહિતના પાકોનું વાવેતર કર્યું છે. ખેડૂતોએ સરકારને વિનંતી કરીને યુરિયા ખાતરનો પૂરતો જથ્થો મોકલવાની માંગ કરી છે. તો બીજી તરફ જીએટીએલ કિસાન સુવિધા કેન્દ્રના કર્મીઓએ જણાવ્યું કે યુરિયા ખાતરના જથ્થા માટે અમે ઉપર ઓર્ડર લખાવી દીધો છે. આગામી બે થી ત્રણ દિવસમાં યુરિયા ખાતરનો પૂરતો જથ્થો પ્રાપ્ત થઈ જશે.
હું અત્યારે અહીં સરદાર ડેપોએ ઉરિયા માટે આવેલો હતો. અત્યારે હાજરમાં અહીંયા ઉરિયા છે નહીં, તો એના માટે ખેડૂતોને કોઈ મુશ્કેલી ન પડે એ માટે સરકાર અને સરદાર ડેપો વાળા ઉરિયાને સ્ટોક રાખે એવી અમારી વિનંતી.
કપાસ, મગફળી, સોયાબીન અને તુવેર અને વાવેતર હોય એમાં યુરિયા નાઇટ્રોજનની જરૂર પડે મોલની અંદર, વેટ કરવાની અંદર, તો જ ખેડૂતને ઉત્પાદન આવે. ઘણી તરફ સરદાર ડેપોમાં અથવા ઇફકોની અંદર કે ગમે ત્યાં પ્રાઇવેટની અંદર, અત્યારે પ્રાઇવેટ સેક્ટરની અંદર પણ ખાતર મળે છે, તો યુરિયા ખાતરનું શોર્ટેજ થાય છે.
ખાતરની અંદર ડીએપી, એપીએસ, એમોનિયા, પોટાશ બધે ખાતર અવેલેબલ છે, પૂરતો સ્ટોક છે. પણ યુરિયાનો થોડોક સ્ટોક અત્યારે એક ટન જેવો છે અને એનો ઓર્ડર ઓગસ્ટમાં લખાવેલો છે, જે આવકમાં છે.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
ભાઈ ભાઈ.
કરી અને સીધા જ દરખાસ્ત કરીને વીપી કન્સ્ટ્રક્શન એજન્સીને બે પોઈન્ટ ચોત્રીસ કરોડનું કામ સોંપી દીધું, જે હવે શંકાના દાયરામાં આવ્યું છે. ઓડિટ વિભાગે તપાસ કરતા ભ્રષ્ટાચારની પોલ ખુલી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati, આપણું ગુજરાત. ઉપરવાસમાંથી પાણી છોડવામાં આવતા ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર ડેમ છલોછલ થયેલું જોવા મળી રહ્યું છે. ઓવરફ્લો થવાની માત્ર ત્રણ મીટર જ દૂર છે. જોકે ઉપરવાસમાંથી પાણીની આવક ઘટતા નર્મદા ડેમની સપાટીમાં સામાન્ય ઘટાડો થયો છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. હાલ નર્મદા ડેમની જળ સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ સત્તર મીટર પર પહોંચી છે. પાણીની આવક ઘટતા ડેમના પહેલા નવ દરવાજા ખોલાયા હતા, જેમાંથી ચાર બંધ કરી દેવાયા છે. હાલ નર્મદા ડેમના પાંચ દરવાજા દોઢ મીટર ખુલ્લા છે, જેમાંથી પચાસ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. ઉપરવાસમાંથી એક લાખ સોળ હજાર છસો એકાણું ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. સામે એક લાખ સોળ હજાર ચારસો આઠ ક્યુસેક પાણીની જ આવક થઈ રહી છે. ગેટ મારફતે પચાસ હજાર ક્યુસેક પાણી નદીમાં જાય છે.
રિવરબેડ પાવર હાઉસ મારફતે તેતાલીસ હજાર પાંચસો ઓગણ્યાએંશી ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. કેનાલ હેડ પાવર હાઉસ મારફતે બાવીસ હજાર આઠસો ઓગણત્રીસ ક્યુસેક પાણી કેનાલમાં જાય છે. દેશમાં અઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી થઈ ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ પર સતત અગિયારમી વખત લાલ કિલ્લા પરથી તિરંગો ઝંડો ફરકાવ્યો. આ વખતે તેમણે એક કલાક આડત્રીસ મિનિટનું ભાષણ આપ્યું. pm modi સ્વતંત્રતા દિવસ પરના ભાષણમાં અનેક મુદ્દા પર બોલ્યા, જેમાં મુખ્ય વિષય તરીકે six G, U C C, one nation one election, medical ક્ષેત્રે ભારતની પ્રગતિ અને બાંગ્લાદેશમાં હિન્દુઓની ચિંતા વિશે વાત કરી. pm મોદીએ મહિલાઓની સુરક્ષાથી લઈને દેશના વિકાસ સુધીના તેમના વિઝનને આગળ ધપાવ્યું. બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત વિકસિત ભારત બનશે તેવી ખાતરી આપી, તો આગામી પાંચ વર્ષમાં મેડિકલ કોલેજમાં પંચોતેર હજાર નવી બેઠકો બનાવવામાં આવશે તેવી જાહેરાત કરી. આ બધામાં ખાસ વાત એ છે કે પીએમ મોદીનું અત્યાર સુધીનું સૌથી મોટું એટલે કે અઠ્ઠાણું મિનિટનું ભાષણ છે.
skill India programme को बहुत व्यापक रूप से इस बार लेकर के आए।
અઠ્ઠાણું મિનિટ સુધી રાષ્ટ્રને સંબોધન કરી પીએમ મોદીએ પોતાનો જ જૂનો રેકોર્ડ તોડ્યો છે.
बजट में भी इसका बहुत बड़ा इस बजट में इंटर्नशिप का भी हमने कर दिया ताकि हमारे नौजवानों।
આ પહેલા પીએમ મોદીએ લાલ કિલ્લા પરથી દસ વખત રાષ્ટ્રને સંબોધન કર્યું, તો બે હજાર સત્તરમાં સૌથી ઓછું સત્તાવન મિનિટનું સંબોધન કર્યું હતું. સમગ્ર દેશમાં આજે અનોખા ઉત્સાહ અને ઉમળકા વચ્ચે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ રહી છે, ત્યારે રાજ્યકક્ષાનું પર્વ ખેડા જિલ્લાના વડામથક નડિયાદના આંગણે ઉજવાયો. કપડવંજ રોડ પર આવેલા એસઆરપી કેમ્પ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ હાજર રહી રાષ્ટ્રધ્વજને ફરકાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ધ્વજ ફરકાવીને સલામી આપતા જોવા મળ્યા. આ પ્રસંગે નડિયાદ દેશભક્તિના રંગે રંગાઈ ગયું. એક ભારત શ્રેષ્ઠ ભારતના સૂર વચ્ચે એસઆરપી ગ્રાઉન્ડ રાષ્ટ્રભક્તિના રંગમાં રંગાયેલું જોવા મળ્યું. સીએમએ ખુલ્લી જીપમાં બેસીને નગરજનોનું અભિવાદન ઝીલ્યું. હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા કરવામાં આવી. બાદમાં પોલીસ અને લોકોએ વિવિધ કાર્યક્રમ રજૂ કરી લોકોને દંગ કર્યા. પોલીસ દ્વારા રાઇફલ ડ્રીલ રજૂ કરાઈ. વિવિધ પ્રકારની રાઇફલની એક્સરસાઇઝ કરી. રાઇફલ